નમસ્કાર પશુપાલક મિત્રો, આજે એક નવા વિડીયો સાથે તમારી સાથે ઉપસ્થિત થવા જઈ રહ્યો છું. તો આ વિડીયોની અંદર આપણે નફાકારક પશુપાલન કેવી રીતે કરવું એના વિશેની માહિતી આપીએ છીએ. તો વિડીયોને એન્ડ સુધી જુઓ, જેના કારણે આપણને નફો કેવી રીતે કરીએ પશુપાલનમાં એના વિશેની પૂરી પૂરી માહિતી મળી રહેશે. આખો વિડીયો જુઓ. વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સર સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ મિત્રો. નમસ્કાર પશુપાલક મિત્રો, આજે નવો એક વિડીયો લઈને આવી રહ્યા છે તમારા માટે, જેમાં આપણે ચર્ચા કરીશું કે બ્રીડિંગ થઈ ગઈ છે, ફીડિંગ સારું થઈ ગયું છે, છતાં પણ પ્રોફિટમાં છીએ કે કેમ, અને નથી તો કેવી કેવી રીતે આપણે પ્રોફિટમાં આવી શકીએ. તો આજે મુલાકાત કરીએ આપણે મનીષભાઈની, દેત્રોલી ગામ છે એમનું. મનીષભાઈ, કેમ છો સાહેબ?
બસ સાહેબ, મજામાં.
હવે આપણે તમે કેટલા ટાઈમથી ડેરી ફાર્મિંગ કરી રહ્યા છો?
આ તો ફાધર વખતનું ચાલુ જ છે. પહેલાં ફાધર કરતા 10-15 વર્ષથી ફાધર ચલાવતા હતા. મેં ડિપ્લોમા મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યા પછી પાછળના 4 વર્ષથી મેં ચાલુ કર્યું છે. પહેલાં ફાધર જે રનિંગ જૂની પદ્ધતિ ચલાવતા એ પ્રમાણે ચલાવતા હતા, પણ મેં આવ્યા પછી થોડું બ્રીડિંગમાં થોડું સુધારો કર્યો, બ્રીડિંગવાળી ગાયો લાવ્યો.
બ્રીડિંગ વાળી ગાયો પરચેસ કરી તમે, ખરીદીને લાયા, અને એના પછી બ્રીડિંગ વાળી વાછરડીઓ તમારા ફાર્મ પર આવી ખરી?
હા, એના પછી મેં સીમન મુકાયા અને એની વાછરડીઓ મારી જોડે આવી અને એમાં એક બેનું કાલ્વિંગ બી થઈ ગયું છે અહીંયા.
ઓકે, તો બ્રીડિંગ વાળી જે ગાયો લાયા તમે, એમાં કેટલું કેટલું દૂધ તમે આવ્યું છે?
પહેલાં જે ગાયો હતી એ બધી પર ડેનું 20-22 લીટર સુધીની મારી જોડે ગાયો હતી, પણ એના પછી મેં બ્રીડિંગ કર્યા પછી એ જ ગાયો હાજર 32-35 લીટર સુધીની ગાયો મારી જોડે અત્યારે હાજરમાં છે.
32 થી 35 લીટર દિવસનું.
હા, 32-35 લીટર સુધીની ગાયો છે.
ઓકે, હાલ અત્યારે ટોટલ કેટલી સંખ્યા છે આપણી જોડે સાહેબ?
હાલ મારી જોડે 15 ગાયો છે.
15 મિલ્કિંગ મોટી ગાયો?
હા, મોટી ગાયો 15 ગાયો મિલ્કિંગમાં.
અને વાછરડીઓ સર, જે આપણે બ્રીડિંગ કરીને સારી ઓલાદ લીધી એવી?
એ 6-7 મિલ્કિંગ હીફરો છે મારી જોડે.
6 હીફર છે. ઓકે, તો સર અત્યારે કેટલું દૂધ થઈ રહ્યું છે તમારું?
અત્યારે બધી ગાયો લગભગ બધી ગાભણ છે. બધી ગાયો લગભગ બધાને 5-6 મહિના જેવા થઈ ગયા છે.
15માંથી 14 ગાયો ગાભણ છે.
ગાભણ છે. એક ગાય એ બી એઆઈમાં અત્યારે આવી ચૂકી છે. એ કરવાનું હીટમાં છે, તે લગભગ કાલે કરવાનું જ છે. બીજું કે બીજી એક ગાય છે, એ અત્યારે હાજરમાં તાજી કાલ્વિંગ થયેલું છે અને એનું પર ડેનું દૂધ અત્યારે આટલી ગરમીમાં બી 28-30 લીટર દૂધ છે એનું આજે.
કઈ છે ગાય સર?
એ આઈડી ગાય છે.
હા, તમે ગાય જોઈ શકો છો. આ ગાય છે જેનું 28થી 30 લીટર દૂધ છે પર ડે નું. હાલની તારીખમાં પણ 28 લીટર દૂધ કરી રહી છે આ ગાય.
પોતે હનીબીની છે અને એને અરમાડાનું સીમન મુકાયેલું હતું.
હનીબીની ગાય છે અને અરમાડાનો સીમન મુકાયો છે. તો સર અત્યારે તમે બ્રીડ સારી કરી, બ્રીડ કર્યા પછી ફીડ કયું વાપરો છો સર?
અત્યારે હું આપણું ડિવાઇનનું 5G use કરું છું અને એના પહેલાં મારા રિપીટના પ્રશ્નો એટલા હતા કે લગભગ 7થી 8 ગાયો હતી કે જે રિપીટના ઇસ્યુમાં બહુ હતી અને એ પાછળથી લગભગ 6, 7, 8 મહિનાથી મેં ચાલુ કર્યું છે ફીડ. એના પછી રિપીટનો પ્રશ્ન તો એકદમ ઝીરો છે, પ્લસ મસ્ટાઇટિસ પૂરેપૂરો સંપૂર્ણ રીતે કોઈ છે જ નહીં 7-8 મહિનાથી આપણા ફાર્મ પર.
ઓકે, ચલો, તમે બ્રીડિંગ કરી લીધું, ફીડિંગ કરી લીધું, ત્યાં સુધી તમને નફો થતો તો સર?
પહેલાં જે થતો હતો એના પછી આપણી ડિવાઇનનું ફીડ ચાલુ કર્યું, પ્લસ સાયલેજ જ્યારે ચાલુ કર્યું એના પર.
સાઇલેજ વેચાતું લાવતા હતા સર?
હા, પહેલાં જે લાવતો એ વેચાતું લાવતો, એ 7-8 રૂપિયાનું પરચેસ પડતું હતું કિલો.
7-8 રૂપિયા કિલો પરચેસ કરતા હતા.
હા, પડતું.
તો આ બ્રીડિંગ સારી કરી, ફીડ પણ સારું થઈ ગયું, છતાં પણ નફાનું ધોરણ ઓછું હતું.
હા, સાયલેજ જ્યારે બહારથી લાવતા, જે 7-8 રૂપિયા લાવતા ત્યારે પ્રોફિટ હતું પણ બહુ ઓછું હતું. એના પછી આપણે તમે અમને માહિતી આપી એ પ્રમાણે અમે જ્યારે સાયલેજ બનાવવાનું ચાલુ કર્યું અને એના પછી જે ઘરનું સાયલેજ બનાવ્યું એ પર કેજી 2 રૂપિયાની કોસ્ટ પ્રમાણે મારું સાયલેજ બન્યું.
તમે પોતાના ખેતરમાં મકાઈ ઉગાડી,
હા, મેં મારા ખેતરમાં 11 એકરમાં મેં સાયલેજ બનાવ્યું હતું, મકાઈ વાવી હતી માર્ચ મહિનામાં. એનું જે મેં બનાવ્યું છે સાયલેજ, ઘરનું સાયલેજ બનાવ્યું અત્યારે.
2 રૂપિયા કોસ્ટિંગ આવી પર કેજી, મતલબ તમે કિલોએ 5 રૂપિયા બચાયા.
બે બે રૂપિયા કોસ્ટિંગ. હા, કિલો 5 રૂપિયા.
તો સર, પર ડે કેટલા કિલો સાઇલેજ ખવડાવતા હતા તમે?
જો અત્યારે હું 400 કેજી જેવું મારું સાયલેજ જાય છે.
અત્યારે જે લેટ લેક્ટેશનમાં છે ગાયો તો પણ 400 કિલો જઈ રહ્યું છે.
400 કેજી બધું ટોટલી હું આપું છું ગાયોને.
ઓકે, તો સર, જો પીક મિલ્ક હોય તો 500 થી 600 કિલો તમે સાઇલેજ પર ડે આપતા હશો.
હા, આપતા.
તો એવરેજ આપણે માનીએ તો કેટલા કિલો સાઇલેજ આપણે
કિલો 3000-3500 સુધીનું જતું સાયલેજ.
3000 રૂપિયાનું 7-8 રૂપિયા ખર્ચ કરતા હતા ત્યારે 3500નું પડતું હતું.
7-8 રૂપિયાની આજુબાજુ પડતું, 3500 રૂપિયા પડતું.
ઓકે, અને અત્યારે 2 રૂપિયાની કોસ્ટિંગ થઈ ગઈ, તો
સીધું 800 રૂપિયા, 400 કેજીના હિસાબે આજે 800 રૂપિયાનું સાયલેજ.
મતલબ તમે મોટા મોટી માનીએ તો દિવસના 2 થી 2,500 રૂપિયા બચાયા.
હા, 100%, 2000-2500 ખરા.
2500 દિવસના આપણે ખાલી ને ખાલી સાઇલેજમાં નફો કરતા થયા. તો ખેડૂત મિત્રો, આજે હું એ જ સમજાવવા માંગતો હતો કે આપણે બ્રીડિંગ સારી કરી લીધી, પછી ફીડ પણ સારું કરી લીધું, પછી પણ નફો થઈ રહ્યો છે ખરો? કેલ્ક્યુલેશન કર્યું છે ખરું? તો કઈ રીતે નફો કરી શકીએ? તો મનીષભાઈ કરીને બતાવ્યો કે પર ડે આપણે 2000થી 2500 રૂપિયા નફો કરી રહ્યા છીએ. ખાલી ને ખાલી કેટલી ગાય છે સર આપણી જોડે?
15 ગાયો.
15 ગાયોમાં. 15 ગાયોનું સાઇલેજ એમણે વેચાતું બંધ કરી પોતાની જાતે તૈયાર કર્યું, પોતાના ખેતરમાં તૈયાર કર્યું અને આજે એ મંથલી 60થી 70 હજાર રૂપિયા બચાવી રહ્યા છે, ખાલી ને ખાલી સાઇલેજ પોતાના ખેતરમાં તૈયાર કરીને. બાકીનો જે નફો આવવાનો છે, જે દૂધમાંથી નફો મળવાનો છે, એ બધી ખર્ચાની વાત આપણે નથી કરતા. ખાલી ને ખાલી ખાલી ને ખાલી સાયલેજ આપણે બતાવીએ છીએ કે સાયલેજમાં જ એમણે 60થી 70 હજાર રૂપિયા મંથલી બચાવ્યા છે. તો એ વસ્તુ હું સમજાવવા માંગુ છું ખેડૂત મિત્રો, તમે બ્રીડિંગ સારી કરી લીધી, ફીડિંગ સારું કરી લીધું, મેનેજમેન્ટ સારું કરી લીધું, પણ હવે તમારે બદલવાની જરૂર છે ચારાની. કેવું, શું કહેશો તમે?
100% સાયલેજ વગર અત્યારે સક્સેસ નથી. તબેલા હોય તો સાયલેજની જરૂર 100% પેલી સાયલેજ.
કોઈ પણ ડેરી ફાર્મિંગ માટે સાયલેજ ઇમ્પોર્ટન્ટ.
100%, 100%.
પહેલો ભાગ સાયલેજનો,
સાયલેજ પેલું જોઈએ. સાયલેજ પેલું હોય તો જ આગળ તબેલો, બ્રીડિંગ પર સો ટકા હા, બ્રીડિંગ અને ફીડિંગ બી 100%.
બ્રીડિંગ પણ હોય અને ફીડિંગ પણ પછી.
પેલું ફીડિંગ બી જરૂરી જ છે. ફીડિંગ જો સારું હોય તો જ આગળ દૂધમાં બી તમારું પ્લસ થવાનું છે.
એટલે ગાયને ઇમ્પોર્ટન્ટ વસ્તુ સાયલેજ છે અને સાયલેજ તમે જેટલો ખર્ચો સાયલેજમાં બચાવી શકો છો, બરાબર, તો તમારો પ્રોફિટ હજુ પણ વધી શકે છે. એવું આપણે આ ડેરી ફાર્મ દ્વારા આપણે માહિતી લેવા માંગતા હતા.
ગઈ સાલનું 14 ગાયોનું દૂધ 14 લાખ, 24 લાખ રૂપિયાનું દૂધ હતું મારું.
14 ગાયોમાં 24 લાખ,
આ સાલ 15 ગાયોનું દૂધ જે પ્રમાણે ચાલે છે ને જે પ્રમાણે ગાયો ગાભણ છે ને જે રીતના 10મા મહિનામાં બધો વ્યવહાર દરેક ગાયનો 10માંથી ચાલુ થવાનો છે, એ પ્રમાણે જોતા લગભગ 28 લાખની આજુબાજુનું સમથિંગ દૂધ થશે. 15 ગાયો 28-29 લાખનું થશે.
28 લાખ, ખાલી 15 ગાયો.
15 ગાયો.
ઓકે, તો તમારું નફાનું ધોરણ ધીમે ધીમે દિવસે દિવસે વધી રહ્યું છે. બ્રીડિંગ સારી કરી રહ્યા છો, ગાયો સારી ડેવલપ કરી છે, સાથે સાથે હીફર પણ તૈયાર થઈ રહી છે. તો સર, હીફરમાં શું એક્સપેક્ટેશન છે કે કેટલું દૂધ કરી શકે છે આપણી હીફર મિલ્કિંગમાં આવીને?
હીફર જો સારી રીતના એને કેર કરવામાં આવે, હીફર સારી રીતે ખવડાવો, પાછળના એક મહિનામાં જો સારી રીતના ટ્રાન્ઝેક્શનનું એને ખવડાવવામાં આવે તો 100% 30થી 32 લીટર પહેલાં વેતનમાં દૂધ મારી જોડે હીફર આપે જ છે અત્યારે, અને બીજી હીફર તૈયારીમાં છે.
તમે તમારી ફાર્મ ઉપર 32 લીટર દૂધ લીધેલું છે હીફર.
મતલબ 100% હીફરનું મેં લીધેલું છે 32.
તો મિત્રો, આ હતા આપણા મનીષભાઈ. મનીષભાઈ, તમારો નંબર પણ આપી દેજો જેથી મિત્રોને ઇઝીલી કોન્ટેક્ટ કરી શકાય.
મારો નંબર 7984032606, 79840 32606.
તો મિત્રો, આ હતા આપણા દેત્રોલી ગામના મનીષભાઈ, જેમણે આધુનિક પશુપાલન અપનાવ્યું, જેમાં કોસ્ટ કટિંગ કઈ રીતે કરી શકાય, ખર્ચો કેવી રીતે બચાવી શકાય, પોતાના ફાર્મ ઉપર કઈ રીતે સાયલેજ તૈયાર કર્યું, એના વિશેની આપણે માહિતી આપી. હવે આ જ રીતે આપણે પણ એવું વિચારી શકીએ છીએ કે પોતાનું સાયલેજ બનાવીએ તો આપણે નફો વધારે કરી શકીએ. નમસ્કાર મિત્રો, બીજા એક વિડીયો સાથે ફરીથી મળીએ.